Navsari ની વિદ્યાકુંજ શાળાના આચાર્ય અને બે વિદ્યાર્થીઓએ સેવ અવર સોલ, એટલે કે તમારા આત્માને બચાવો ડિવાઇસ તૈયાર કરી મહિલાઓ માટે સુરક્ષાનું એક ઉત્તમ સાધન તૈયાર કર્યું છે. Navsari સહિત સમગ્ર જિલ્લામાં મહિલાઓ જાતીય હિંસા કે બળાત્કારની ઘટનાઓનું પ્રમાણ વધ્યું છે, ત્યારે આવી ઘટના બને ત્યારે મહિલાઓ પોતાનો પ્રતિકાર કરવા અને કોઈને તરત સંદેશો મોકલીને પોતાની જાતને સુરક્ષિત અનુભવી શકે તે માટે ડિવાઇસ બનાવવાનો Navsari શહેરની વિદ્યાકુંજ શાળાના આચાર્ય આશિષ લાડને વિચાર આવ્યો અને તેમણે વાત પોતાના સાથી શિક્ષક મિત્ર દશરથ કે બળકસ સમક્ષ પોતાનો વિચાર રજૂ કરી ધોરણ 12માં ભણતા વિદ્યાર્થીઓ ગૌરવ દીક્ષિત અને હેમ્બ્રમને ડિવાઇસ બનાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા અને એક ડિવાઇસ બનાવ્યું અને એનું નામ આપ્યું સેવ અવર સોલ, એટલે કે તમારા આત્માને બચાવો, જેને ખૂબ નજીવા ખર્ચે બનાવી શકાય. સેવ અવર સોલ ડિવાઇસ કઈ રીતે કાર્ય કરે? સેવ અવર ઓલ ડિવાઇસ અર્ડુનો બોર્ડને કોડિંગ સિસ્ટમને સેટેલાઇટ સાથે કનેક્ટ કરાવીને બનાવી શકાય છે. ડિવાઇસ સાથે એક બે સગાઓ તેમજ પોલીસ સ્ટેશન, અન્ય હેલ્પલાઇન નંબરો, કલેક્ટર ઓફિસ એવા 8થી 10 મોબાઈલ નંબરોને સેવ કરી શકાય છે. હવે કોઈ યુવતી કે અન્ય કોઈ પણ વ્યક્તિ કોઈક મુસીબતમાં હોય અને તેની પાસે આ ડિવાઇસ હોય, તો આ ડિવાઇસની સાથે જોડેલ બટન અડવાથી જ તેની સાથે જોડાયેલ અર્ડ્યુનો બોર્ડ એક્ટિવ થઈ જાય છે. એક્ટિવેશનની સાથે જ કોડિંગ સિસ્ટમ એક્ટિવેટ થાય છે અને જીપીએસ અને જીએસસી એક્ટિવેટ થાય છે, જેને કારણે એ ડિવાઇસ સાથે જોડાયેલા નંબર ઉપર એક માત્ર 3થી 5 સેકન્ડમાં નોટિફિકેશન અને લાઈવ લોકેશન પહોંચી જાય છે, જેની મદદથી પોલીસ કે એનજીઓ, સામાજિક કાર્યકર જે તે સ્થળે પહોંચીને જે તે વ્યક્તિને તુરંત બચાવી શકે છે.
ये प्रोजेक्ट हमने मेनली बनाया है एक वुमन सेफ्टी के लिए। जिस तरह से होगा क्या कि अभी हमारे जैसे कि अभी हमारे रिसेंट केस बनते जा रहे हैं, हमारी वुमेंस के साथ बहुत ज़्यादा क्राइम हो रहा है और अभी हमारे निर्भया केस, उसके बाद अभी सबसे रिसेंट केस हमारा जो वेस्ट बंगाल में लेडी डॉक्टर के साथ इतना बड़ा हादसा हुआ, तो हमने ये डिवाइस के थ्रू ये कोशिश की है कि इस तरह के जो होने वाले क्राइम्स हैं, उनको हम ज़्यादा से ज़्यादा रोक सकें। ये हमारा मैसेज इस तरह से जाएगा कि हम रिलेटिव्स के अगर चाहते हैं तो रिलेटिव्स के दो से तीन रिलेटिव्स के साथ में जो 5 टू 10 किलोमीटर्स के अंदर आपकी जो लोकेशन होगी, उसमें 5 टू 10 किलोमीटर्स के अंदर जितने भी जनरल सर्विसेज नंबर्स होंगे, उन सभी पर जा सकते हैं। जैसे कलेक्टर सेल हो गया, सोशल मेंबर्स हो गए और वार्ड मेंबर हो गए, पुलिस स्टेशन हो गई, तो इस तरह से उन सभी के पास SMS plus live location जाएगी, जिसकी मदद से उस तक जल्दी से जल्दी हमारी मदद पहुंच सके।
सर, इसमें हमारे सबसे ज़्यादा अगर किसी ने हमें सबसे पहले जो आइडिया सजेस्ट किया, वो हमारे principal sir mister Ashish sir ने हमें सजेस्ट किया, जिसके बाद हमने हमारे फिजिक्स वाले सर मिस्टर DK sir के साथ मिलकर हमने ये प्रोजेक्ट तैयार किया। मैं बस यही कहना चाहूँगा कि जो इस तरह की चीज़ें हैं, ये डिवाइस ज़्यादा से ज़्यादा आगे तक जाए। मैं रिक्वेस्ट करना चाहता हूँ अपनी इंडियन गवर्नमेंट के साथ कि वो ज़्यादा से ज़्यादा इस प्रोजेक्ट पर एक बार ध्यान दें और इसे IT department, other departments के साथ मिलकर इसे आगे बढ़ाएं, जिसके बाद हमारे इंडिया में जो हो रही क्राइम्स हैं, उन्हें हम ज़्यादा से ज़्यादा रोक सकें।
સાયન્સ ફેર આવવાનો હતો અને મીનવાઇલ વેસ્ટ બેંગાલની અંદર એક દુષ્કર્મની ઘટના બની, જેને લઈને મને થોડો મગજમાં વિચાર આવ્યો કે જો ટેકનોલોજી આટલી બધી વિકસિત થતી હોય તો આપણી બહેન દીકરીઓ માટે આ ટેકનોલોજી કેમ નથી બની શકતી? આપણી પાસે એઆઈ છે કે જે એક જ ક્લિક પર આપણને બધી માહિતીઓ આપી દે છે, તો એક જ ક્લિકથી જે તે તંત્ર કે જે તે આપણને સરકારે સગવડ આપી છે કે જ્યાં કાયદાની વ્યવસ્થા જાળવવાની હોય, તો એ બધા આપણા જે અધિકારીઓ છે તો તેમને એ મેસેજ પહોંચે, ત્યાંથી એ જે ટીમ બનાવેલી હોય તે ટીમ આવી દુષ્કર્મની ઘટના જ રોકી શકે. તો આપણે કદાચ મારું માનવું એવું કે નિર્ભયા કાંડથી લઈને આપણે અત્યારે વેસ્ટ બેંગાલની અંદર જે કાંડ થયો ત્યાં સુધીમાં આપણે કેન્ડલ માર્ચ જ કાઢી છે, તો આ કેન્ડલ માર્ચ કાઢવાનો વારો નહીં આવે. એટલે એના લીધે થોડોક મને વિચાર આવ્યો, એટલે અમારા ફિઝિક્સના ટીચરને પહેલાં કોલ કર્યો મેં અને એમને કીધું કે આ રીતે તમે એક ડિવાઇસનું પ્રિપેરેશન કરો, આખું સર્કિટ બેઝ એને વર્કિંગ કન્ડિશનમાં રાખવું છે કે જ્યાં એક ક્લિક પર એલર્ટ આવવું જોઈએ અને જે એલર્ટ સપોઝ કે કોઈક જ એરિયા કે જ્યાં ઇમરજન્સી મતલબ કે નેટવર્ક નહીં આવતું હોય ત્યાં પણ એ મેસેજ આપી શકે વિથ લોકેશન. અને એમણે એના પર કામ કર્યું અને ઓલમોસ્ટ 7 કે 8 દિવસની અંદર એમણે આખું વર્કિંગ મોડેલ તૈયાર કરી નાખ્યું. એ બહુ ખૂબ સારી વાત છે. એમાં અમારા જે સ્ટુડન્ટ છે એ ગૌરવ દીક્ષિત અને હેમરેમ, એ બે સ્ટુડન્ટે પણ સારી એવી મહેનત કરી છે. સાથે અમારા પાસ્ટમાં જે એડહોક ટીચર હતા હરેન્દ્રસિંહ જાડેજા, એ પણ અમારા મદદ માટે આવ્યા અને આજે અમે આ આખો પ્રોજેક્ટ વર્કિંગ કન્ડિશનમાં તૈયાર કર્યો છે. અમે જો કદાચ સમજો કે એક અમારું એટલું લેવલ નથી, અમારા સ્ટુડન્ટ કે ટીચરનું પણ લેવલ નથી, પણ એક વિચારને જો વર્કિંગ કન્ડિશનમાં આ રીતે મૂકી શકીએ તો આજે આધુનિક ટેકનોલોજી એટલી બધી છે, સરકાર પાસે એવી એજન્સીઓ પણ છે, IT છે કે એ સાથે એવા અધિકારીઓ છે, સાથે એવા બ્રેન પણ છે કે જ્યાં આપણે આજે સમજો કે અંતરિક્ષ સુધી આપણે પહોંચી ગયા છે, ચંદ્ર સુધી પહોંચી ગયા છે, તો એવી ટેકનોલોજી ત્યાં વપરાતી હોય તો એવી ઘણી બધી એજન્સીઓ છે, તો એ એજન્સીઓની મદદ લઈને આ વિચારને ઇમ્પ્લિમેન્ટ કરે અને આવા ડિવાઇસ એ મોબાઈલમાં આવી શકે, ક્યાંય સેપરેટ આપણા વોચ તરીકે પણ આવી શકે, ક્યાં તો એક નાના નેનો ડિવાઇસ તૈયાર કરી અને કોઈ એવી જગ્યાએ મૂકી રાખી શકે કે જ્યાં ઇવન આપણે જે ઇયરરિંગ હોય એમાં પણ હોય, તો જ્યારે પણ આ રીતે આવી કોઈ ઘટનાઓ બનતી હોય કોઈ પણ સ્ત્રી સાથે, તો એ જસ્ટ કાન પકડવાના બહાને પણ થોડું એ પ્રેસ કરી દેશે તો તેનું ત્યાં લોકેશન જતું રહેશે અને આવી ઘટનાઓ આપણે અટકાવી શકીએ. તો સરકારને એટલી વિનંતી છે અમારી કે અમારા આ વિચારને ઇમ્પ્લિમેન્ટ કરી અને આવી ઘટનાઓ રોકવા માટે આવું કંઈક ડિવાઇસ મોબાઈલ કંપની સાથે મળીને, અન્ય ઇલેક્ટ્રોનિક કંપનીઓ સાથે મળીને બનાવે એવી અમારી વિનંતી છે.
Bureau report, NTC News, Navsari.